ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. અત્યારે આપણે ગાડી ભરીને આવી ગઈ હતી ને આપણે વહેલા આઠ વાગે તો નીકળી ગયા હતા. હવે આમ આપણે જાય છીએ આગળ. અને આજુ ઘરે મુંબઈ નથી ભાઈ, નાસિક બાજુ આવ્યું છે. મુંબઈની વાઈટ જોઈએ, એક દિવસ ન આવ્યું તો આપણે નાસિક ભરી લીધું, કારણ કે સાતમ ટુકડી આવે એટલે પહેલાં નીકળી ટ્રીપ કરીને આવતા રહે આપણે. જામનગર બાયપાસ. ધીમે ધીમે આવી ગયા છીએ આપણે ભારતના પંપે ફૂલ ટાંકી કરવા. ફૂલ ટાંકી આપણે કરાવી લીધી છે. એવું છે એકત્રીસ હજાર છસો ને ઓગણીસ રૂપિયાનું, ત્રણસો ને પચાસ લીટર. આપણી ટાંકી બરોબર થઈ ગઈ છે. આપણે જઈએ રાજકોટ, રાજકોટ બાયપાસ ભાઈ. આ ગાડી છે ભાઈ આપણા મામાના છોકરાની, લીમડી વાળા આલા આલાભાઈ, આલાભાઈ કંડોરિયા. છોકરીઓને એમ મારી પણ બોરા પડી. પંજાબની ગાડી લાગે ભાઈ, એટલે ટાટામાં કરી ગઈ છે. ઊભો બોલાવી દીધો. આવી ગઈ છે ભાઈ આપણે ધોળકા વટામણ ચોકડી. ભાવનગરે જવાય આ બાજુ, આ બાજુ ધોળકા, બાવળા અને વટામણ ચોકડી. વટામણ, વટામણ. આઠ વાગી ગયા છે ભાઈ, આપણે ભગવાનને મનાવી લીધા છે. થઈ ગયા છે હાલતા તારાપુર વટી ગયા છે આપણે. નવ વાગ્યા છે ભાઈ, આપણે ચડી ગયા છે express, Delhi Kota Mumbai highway express. ટાયરું બાયરું check કરી નીકળી ગયા છે અહીંથી. ભાઈ આપણે સુઈ ગયા હતા રાતે અહીંયા મોડા મોડા આવી રિલીફમાં. ત્યારે આપણે ઉઠી બ્રશ બ્રશ કરી દીવા કરીને કંઈક ચા પાણી પી. આપણે ભાઈ ભગવાનને મનાવી લીધા છે, અગરબત્તી કરી લીધી છે. અને ઘોડા ને ગધેડા ને હુઈ ગયા છે, ગાય માતા બેગતા હેઠા પડી ગયા લાગે. હેઠું પડી ગયું સિંહ. બતાવવાનું બતાવું ચાલી આવતા કરતા પડી જાય છે સિંહને ભાઈ પણ અહીંયા રહે. થઈ ગયા છે ભાઈ આપણે પલસાણાનો હાલતા. અને આજે તો ભાઈ પંદરમી ઓગસ્ટ છે. હવે નાના નાના છોકરાઓ જાય ધ્વજવંદન કરવા.
થઈ ગયો ભાઈ, નીંદરમાં ડબ્બો ઉતારી નાખ્યો હે. આખો લપસીને સાઈડ પર જ થઈ ગયો. છ વ્હીલ વાળું આઈસર છે. વાંસદા રાનકુવા રોડ, લીલું છમ નજારો. બાબા શું કરે અહીંયા બેઠા બેઠા? વાંસદા વાંસદા અહીંથી આપણે મારવાનો છે ખાલી છે ટર્ન. વઘઈ, આહવા, નવાપુર. મસ્ત આપણે ચા પાણી પી લીધે છે બાપા સીતારામ હોટલે. હવે આપણે અહીંથી થાય હાલતા. આજે રેસવાળા બહુ જાય ભાઈ, ઝંડા લઈ લઈ. હવે ભાઈ અહીંયા બહુ જાજુ માણસ આવી ગયા ફરવા. ફોર વ્હીલરની લાઈન થઈ ગઈ. બસો બસો. વાહ, બાબલો જોઈ લે જાય, મારું મોટું કાઢે. બસો કેટલી પડી ભાઈ, દુનિયાની બસો. બધા પ્રવાસવાળા છોકરા વડા. સાપુતારા જામ થઈ જવાનું. સાપુતારા ઘાટ ચાલુ થઈ ગયો છે ભાઈ. હેઠેનો હજી ઉપરવાળો બાકી છે ત્રણ કિલોમીટરનો. આ બીજો છે. આજ તો ભાઈ પંદરમી ઓગસ્ટ તેથી નકરા ઝંડાવાળા જ દેખાય અને રેસરિયા એક નીકળ્યા હતા ભાઈ. ઓ ફોર વ્હીલર ચાલુ ને ચાલુ જ છે ભાઈ. જોજે આ. જોઈ લ્યો ઝંડાવાળા. આવી જાય છે આપણે ચડવા. ભાઈ ફૂલ પબ્લિક હશે. ગાડીઓની કરી દીધી લાઈન ફોર વ્હીલર. આવી ગયા ફરવા. જોઈ લ્યો પબ્લિક.
લ્યો ભાઈ, અહીંયા ફોર વ્હીલર આવડા ઢગલા, પબ્લિકને મોજ આવી ગઈ. આ માથે હવે અડધી પબ્લિક વાં ચડી. હવે લ્યો ભાઈ, કેમ છે નજારો? ડુંગર બુંગર ને વાં આપણે બોર્ડર છે. જો આ મંદિર જેવા ટોપકા દેખાય ને થઈ ગયું છે ભાઈ આપણે બોર્ડરનો ઘાટો. ફાઇનલી પાર્કિંગમાં આવી ગયા છે. કાલ રાતે આવી ગયા હતા ને પછી સુઈ ગયા હતા. સાંજે મોડા મોડા આવ્યા હતા. આપણી આ ગાડી પડી છે અને બધા મોર છે, દુનિયાના ખટારા પડ્યા. આજની કાલની તારીખમાં વારો ના આવ્યો, હવે આજે આવી જશે. આપણે સાત હજાર નવ યંદુનંદન પાછળ મારવાડાની ગાડી અવડી પડી છે અને આપણે જયેશભાઈ આવી ગયા અઠ્ઠાણું છવ્વીસ વાળા. ઓ મારવાડા ખાવાનું બનાવે છે ભાઈ. અહીંયા એટલી બધી ગાડી પડી છે, ભીખારામને યોગેશભાઈ વાળી આપણી ગાડી આમ નામ છે. આ પાર્કિંગ એ ભરેલું છે, ખાલી કરે ત્યાં સાચું. આ ગાડી ભરવા આવી છે પોરબંદરની બી એ સિક્સ. ખાલી થઈ નથી તો આપણે બનાવી નાખી છે અટાણે ભાત બટેટાવાળા. બીજું ના મોરો એકમાં જ થઈ રહે તો કેટલા જણા? ચાર સાત જ જણા છે. હા ભાઈ, આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. થાળીઓ બારીઓ ધોવાઈ ગઈ છે, વડિયા થઈ ગયા છે તૈયાર ખાવા માટે. પાણી એમાં જ છે અને બનાવ્યા છે આવા ભાત. બની ગયા છે ભાઈ ભાત, આપણે જોઈ લ્યો થાળીમાં નાખ્યા છે.
ના, અહીંયાથી અહીંયા આવતા રહ્યા.
આપણો વારો આવી ગયો તો આપણી ગાડી લઈ ગયા છે અંદર. અને હવે આપણે કરશનભાઈની ગાડી છે, એમાં આપણે રોટલી બોટલીને બનાવી નાખીને, કારણ કે બારે બનાવતા હતા, બારે આવ્યો એકદમ વરસાદ, તો બારે આપણે ખાલી શાક છે. જ્યાં માલદેભાઈની બધા ઊભા છે લાઇટો કરી કરીને. અને હવે આપણે અહીંયા રોટલીનું કાર્યક્રમ આગળ વધારીને ખીચડી બનાવવાની છે, તો ખીચડીની દારે લઈ આવ્યા અહીંયા આપણે
બિરબલની ખીચડી,
અકબર બિરબલની ખીચડી.
અકબર બિરબલની ખીચડી
બહુ ઢીલો થયો આ.
તો જરા ખરખો રખાય ને, ઢીલો ઢીલો કરી નાખ્યો હે લોટ.
થઈ જાય, થઈ જાય.
આમ જો એમ તા કેવો થયો લોટ?
ઢીલો.
તો ભાઈ આપણે રોટલી બનાવવી થઈ ગઈ છે ફાઇનલી ચાલુ. જોઈ લ્યો એમ ભાઈની રોટલી તમે કેવી ગોળ છે, બાયું ટૂંકું પડે એવી રોટલી બનાવી છે, મસ્ત એકદમ ગોળ.
ગોળ ગોળ
અને આપણે કરશનભાઈ આની તો ઘણા એમ કરી ગયા છે.
અને સામે આપણે ચા બને છે, ચા પી લઈ, એ ચા બને છે
હજી ચા કા ના આવી ભરતભાઈ? હે, ચા કઈ નહીં તો થઈ ગઈ.
ભાઈ. મસ્ત ફાઇનલી શાક બની ગયું છે ને આપણે ખીચડી છે, રોટલીનો થપ્પો કર્યો છે, જોઈ લ્યો રોટલી.
હાલો ભાઈ, લેવા માંડો.
માલદેવભાઈ ને મહારાજ ને જયેશભાઈ ને હેમંતભાઈ કંડોરિયા, આની કોઈ મહેશભાઈ છે.
આમ લઈ એ.
રમેશભાઈ હેઠા બેસી જાઓ પ્લીઝ. ફેલ થઈ ગઈ હતી, જૂની બેટરી છે, આઠ ત્રણ બે હજાર બાવીસમાં આવી હતી. અત્યારે આપણે આવી ગઈ છે નવી બેટરી.
ગુજરાત में किधर रहता है?
નાસિક પવન ધાબા. ભાઈ આજ ત્રીજો દી થઈ ગયો છે ને આપણી ગાડી ભરાણી નથી. જયેશભાઈ આપણે જાય નાવા, સાતમ આઠમનું કહે છે અને આ ગાડી ચાલુ થતી નથી, તો આપણે આ ગાડીથી અને ચાલુ બાલુ કરાવી લીધી. હવે નાથાભાઈ રિવર્સ મારી દે છે. સુમતભાઈ છે અહીંયા અને અહીં મસ્ત સર્વિસ સ્ટેશન છે, તો બહુ એનો ફુવારો મારી દઈએ. કા નળે હે દવરાવો બહુરા ભાઈ, હાથે જ ફુવારો મારી દેવાનો. મસ્તીનો કૂવો છે બાજુમાં જ. નીકળી ગયા છે ફરવા, જોઈ લ્યો પબ્લિક આવી છે આજ ફરવા. હવે વાંદરાઓને બિસ્કીટ કેળા ખવડાવે છે પબ્લિક. આજ રવિવાર છે ને ભાઈ, પબ્લિક બોરી હોય. થઈ ગયો છે ભાઈ કસારા ઘાટ ચાલુ. રવિવાર છે ત્યાં જે ટ્રાફિક એ બોરી છે. ધીમી ધારે વરસાદ ચાલુ છે ધીમે ધીમે. ભુટ્ટા વેચવા વાળા ભુટ્ટા. નજારો એકદમ સોલિડ છે. હાલ સામે ધુવાડા નીકળે છે, ખરકતું નથી પણ અહીંયા વાદળું બેસી ગયું છે અને ટ્રાફિક એ બહુ છે આજે. જોઈ લ્યો છે વાહન છે ભાઈ. આપણે ભરાઈ ગઈ છે ગાડી, સોળ બંડલ નાખ્યા છે જામનગર. આપણી ગાડી રાતે ભરાઈ ગઈ હતી અને આપણે આવી ગઈ છે બીજી પંચાવન છ્યાસી ભીમસીભાઈ વાળી. એ ટેન ટીએક્સમાં છે, આપણે ટેન ટીવીમાં. બે ભરાઈ ગઈ છે, બે અહીં બાજુમાં રાખી દઈ. ગયા હે ભાઈ, આપણે પૂગ્યા હે નવસારી. નવસારી આ રાજાનો મહેલ છે કે હોટલ છે કઈ ખબર નથી પડતી. એમ બનાવી પણ ભાઈ બનાવવાના. આપણે જામનગરનું ભરેલ છે, કાલે રીલાયન્સમાં ખાલી કરવા જવાની છે. મેટ્રો ટ્રેનનું કામ ચાલુ છે ભાઈ, બે ગન ઊભા છે.
ક્રેન પોપટી કલરનું હોય, લાલ કલરનું હોય. આનામાંથી ભાઈ આપણે ખટારો હાંકવો હોય. ટ્રેનને કહેવાનું તમે ઊભા રહ્યો, અમે ખટારો જવા દઈ. દસ વાગ્યા છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભરૂચમાં. ભરૂચનો નવો બ્રિજ. પાણી ઓલા કરતા ઓછું થઈ ગયું. અગિયાર વાગ્યા છે ભાઈ, આપણે ચડી ગયા છીએ express. Express on the way. ઓ ભાઈ, ઓ આમે ઉતરવાનું ભાઈ. જયેશભાઈ થઈ ગયા છે ભાઈ આપણે અહીં ભેગા.
હા,
અને ભાઈ આવ્યા છે આજે જયેશભાઈ ભેગા. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ દિલીપભાઈ, બોલો ને.
દિલીપભાઈ કરંગિયા.
મગજમાં ના બે
મગજ હોય તો બે ને ભાઈ.
કરતો સિગ્નલ.
જયેશભાઈ આવી ગયા છે ભાઈ અહીંયા પાછા કોમેડી મસ્ત.
હે માતાજી, હે માતાજી, એ કયું હવે એમ કેમ પૂકી જાવ
હે મારા કલેજા, અમને હાજા નેરવા જામનગર પકડી દેજે. જયેશભાઈ ભાઈ જોઈ લ્યો, સફારી બફારીમાં આવી ગયા છે.
ભરતભાઈ ઉછી ના દીધા.
આપણે પૂઈ ગયા છે ભાઈ સાયલા. સાત વાગ્યા છે, મસ્ત ચાંદા મામાના દર્શન થાય છે. આપણે પહોંચી ગયા છીએ જામનગરના આ બ્રિજ હમણાં નવું બન્યું છે, એટલે જો કે ઘણો ટાઈમ થઈ ગયો. આપણે આજ પહેલી વખત આવ્યા. ફાટક વાળું બ્રિજ છે આ. તો ભાઈ આ છે સમર્પણ સર્કલ ને આપણે બે બે ગાડીઓ અહીંયા દબાવી દીધી છે નિરાતે. ખાલી આજે આપણે આવ્યા છીએ ખાલી કરવા. જયેશભાઈને શું કે જયેશભાઈ રિલાયન્સમાં ભાઈ જયેશભાઈ પહેલી વાર આવ્યા ખાલી કરવા.
મોજમાં. ખાલી કરવા કોઈ દી નથી ગયો, ભરવા જતા.
ભૈરી બહુ નહીં ગાડી, આજ ખાલી કરવાનો વારો આવ્યો હે.
ભરવા હોય
જયેશભાઈ આની કોને પડી, કારણ કે આ મટાણ લોકલ ડ્રાઈવર જડતા નથી.
બીજા દી
જડે તો કેટલા લે?
એક દી ને પંદરસો,
એક દીના પંદરસો રૂપિયા લે ભાઈ. તો આમાં હા ચાર પાંચ હજાર રૂપિયા નક્કી જ રાખવા.
બે દી થાય ને ત્રણ દી થાય ખાલી કરવા.
આજે ભાઈ આપણે ચા પીવા, ચા બનાવે છે ભાઈ
કરશનભાઈ ભાટિયા અમે ભરવા ગયા ગયો ને નાયરા ત્યાં કે ભાવ વધારી દીધા ને કે પંદરસો રૂપિયા કરી નાખ્યા.
જયેશભાઈ. હો વાહ, ક્યાં બાત છે. આવી ગયા છે ભાઈ આપણે રિલાયન્સમાં ખાલી કરવા. જો આ બાજુ ગાડીઓ પડી છે, આપણી ગાડી વાં પડી, આ બાજુ એ ઘણી ગાડી છે અને આ બાજુ આમ પાર્કિંગ ઓની કરે એની કરે ગાડી પડી છે દુનિયાની. આપણે અહીંયા આવી ગયા છીએ યાર્ડમાં.
વેસ્ટેજ માલ હોય ને બાયણે નાખે ને તે ખેડૂત લગભગ ફરિયાદ કરી.
જોઈ લ્યો કેટલી બધી ગાડી પડી. આવી રીતના ખાલી કરે છે. હવાની હજી એક જ ગાડી ખાલી કરી એટલે નક્કી નથી આજનું. મોરબાના ભાઈ બો ભાઈ આપણે જયેશભાઈનું મોટું જડી ગયું, ખાવા નથી જડ્યું. ભૂખ લાગી?
યા યા.
લે ખવડાવું.
આંગળું બટકું કાપી લે ટેરું હતું.
આપણે તુષારભાઈ છે. તુષારભાઈ કેવા ખાણતર ખાણતર એ આવ્યા છે આપણી ગાડી પાછળ, ગાડી પડી નહીં લઈને. અગિયાર ગાડી હતી ભાઈ, હવે અહીંયા વધી છે એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ ગાડી વધી છે. એક અહીંયા ચાલુ કર્યું ક્રેન, એક આ ખાલી થાય ને આ ખાલી થઈ ગઈ છે મનસી. હવે આ થાય એ તો આજ બપોર પછી, એટલે કાલે આપણા પછી વારો આવે, કાલે આપણો ત્રીજો નંબર થઈ જશે. ઉપાડી લીધા ભાઈ બે બંડલ ભેગા. એક ગાડી અહીં લગાડી દીધી ભાઈ, એક વાં લગાડી. હવે એ ખાલી થઈ જાય પછી આપણે અહીંયા લગાડવાની છે. થઈ ગઈ છે ખાયલી ને આ ગાડીનો વોલ્ટનું કીધું છે મજૂરને ચા પાણીનો વોલ્ટ પડ્યો છે. જ્યાં બધા દાયરા આપણો ભાઈબંધ જ છે બધા, આપણા કરશનભાઈ ને આ ભાઈ છે ક્રેનના ડ્રાઈવર.
આમ કરો કરો.
આ ભાઈની ગાડી છે. શું થયું ભાઈ તમારી ગાડીમાં?
હોલ્ટ કરી મૂકી છે, ખાલી થાય એમ છે નહીં હવે, કારણ મારા મટીરિયલ ખરાબ આવી ગયું છે,
કેમ? એનું કારણ? મટીરિયલ ખરાબ આવી ગયું કે લાંબુ?
લાંબુ ટૂંકું થઈ ગયું મટીરિયલ.
ઠીક, હાલો ભાઈ, લાંબુ ટૂંકું થઈ ગયું છે.
આ ફોર ક્રેન વાળા ભાઈ, આ અમારા ફોરમેન, આ અમારા સુપરવાઇઝર, આ હેલ્પ.
કરશનભાઈ કરમું રે. આપણી પહોંચ ઓકે થઈને આવી ગઈ છે. હવે આપણે અહીંથી નીકળી, કારણ કે આ ગાડી ખાલી થઈ ગઈ. હવે જે આ બીજી વોલ્ટ ઉપર રાખી દીધી છે. આ યાર્ડમાં જવાનો રસ્તો છે ભાઈ. અગણી આપણે અહીંથી રોડ આવી જાય. જો ઓલી ગાડી પડી ને રોડ ઉપર જ છે. આ બધું યાર્ડ જ છે. કામ ચાલુ જ છે ભાઈ રિલાયન્સ. કવડી ક્રેનો પડી, જોઈ લ્યો. પ્લાન્ટ પડે, પ્લાન્ટ પ્લાન્ટ પડે. રસ્તામાં ભાઈ એક આપણા સબસ્ક્રાઈબરની વાડી આવતી હતી, તો આપણે હવે આવી ગયા છીએ એની વાડીએ. હવે ચા પાણી પી ગયા. માંડવી નારિયેળીનો બગીચો ભારે કર્યો છે. હીરાભાઈ આપણે હાકે છે ભાઈ સનેડો, જોઈ લ્યો તમે. હીરાભાઈ સનેડા વાળા પાછળ ડોસા બાપા આપણે બેઠા છે. નાહી ધોઈને થઈ ગયા છે ભાઈ ફ્રેશ ને આપણે વીડિયો અહીંયા કરી પૂરો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ આપણા આગલા વિડીયોમાં.